હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ એકદમ ટેસ્ટી અને ભેળને પણ ટક્કર મારે એવું સાંજની નાની ભૂખ માટે કે બાળકોના લંચ બોક્સ માટે પરફેક્ટ એવો મમરા બટેટાનો નાસ્તો, જે ખૂબ જ જલ્દી બની જાય છે, બનાવવામાં સમય ઓછો લાગે છે અને ટેસ્ટી એવો કે બધા જ તમને વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે. તો ચાલો આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ. મમરા બટેટા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મોટા બાઉલમાં મમરા લીધા છે, 3 મોટી વાટકી જેટલા. હવે આપણે તેને સરસ રીતે વોશ કરી લઈશું અને તેનું બધું જ પાણી નીકાળી લઈશું. તો આ રીતે કોઈપણ મોટા ચાળણા કે ચાળણીની મદદથી આપણે બધું જ પાણી નીકાળી લીધું છે. હવે આ મમરાને આપણે સાઈડમાં રાખી દઈશું. તો આ ચટપટો નાસ્તો બનાવવા માટે આપણે સૌથી પહેલે તેલ ગરમ કરવાનું છે. તો એક કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ ગરમ કરી અને સૌ પહેલાં તો આપણે સિંગદાણાને સાંતળી લેવાના છે. એ જ તેલમાં આપણે બધી પ્રોસેસ કરવાની છે. ઓછા તેલમાં બની જાય છે આ નાસ્તો. સૌથી પહેલાં સિંગદાણાને આપણે સાંતળી લઈશું. કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. તો હવે તમે જોઈ શકો છો સિંગદાણાનો કલર એકદમથી ચેન્જ થઈ ગયો છે. તો આપણે તેને કાઢી અને એક પ્લેટમાં લઈ લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખી છે. હવે એ જ ગરમ તેલમાં આપણે રાઈનો વઘાર કરી દઈએ. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખી છે. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે એક મોટી સમારેલી ડુંગળી અને મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને ડુંગળીને આપણે સાંતળી લેવાની છે. સરસ રીતે આપણે ડુંગળીને સાંતળી લઈએ. હલકો ગુલાબી કલર પકડે ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળી લઈશું. હવે તમે જોઈ શકો છો ડુંગળી એકદમ સરસ રીતે સાંતળાઈ ચૂકી છે. હલકો એવો ગુલાબી કલર આવી ગયો છે. તો બસ હવે આપણે વધારે નહીં સાંતળીએ અને તેમાં આપણે નાખીશું લીલા મરચાં અને ટમેટાં. અહીં તીખા લીલા મરચાંનો ઉપયોગ કરી રહી છું. તમે જે મુજબનું તીખું ખાતા હો એ મુજબના તમારે લીલા મરચાં એડ કરી દેવાના. તો ફટાફટથી આપણે ટામેટાને પણ સાંતળી લઈશું. વધારે એવા મેશ નથી કરવાના, હલકા એવા કાચા હશે તો નાસ્તાનો સ્વાદ વધારે સરસ આવવાનો છે. ટમેટા નાખ્યા પછી આપણે બધા મસાલા એડ કરી દઈશું. સ્વાદ મુજબનું મીઠું એડ કરીએ અને હળદર પાવડર, લીલા મરચાં આપણે એકદમ તીખા નાખ્યા છે એટલે લાલ મરચાંનો ઉપયોગ નથી કરી રહ્યા. આમચૂર પાવડરનો ઉપયોગ કરવાનો છે તો અડધી ચમચી જેટલું આમચૂર પાવડર એડ કરી દઈશું. જો આમચૂર પાવડર એડ ના કરવું હોય તો તમે ચાટ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે ખાંડ નાખી દઈશું 1 ચમચી જેટલી અને બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને બધું સરસ રીતે મિક્સ કરી લઈએ આપણે. હવે આપણે તેમાં જે સિંગદાણા સાંતળીને રાખ્યા હતા તે અને એક બાફેલું બટાકું જેને આપણે ઝીણું ઝીણું સમારી લીધું છે તે બંને ઉમેરી દેવાના છે અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. મસાલો રેડી થઈ જાય ત્યારબાદ જ આપણે સિંગદાણા અને બટેકાને ઉમેરવાના છે. હવે બટેકા અને સિંગદાણાને આપણે સરસ રીતે મિક્સ કરી લીધા છે મસાલાની સાથે. તો જે મમરા આપણે પલાળીને રાખ્યા હતા તે મમરા આપણે તેમાં એડ કરી દઈશું. હવે બસ સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે બનતા આ મમરા ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. નાની એવી ભૂખ માટે ફટાફટથી કંઈ પણ બનાવવું હોય તો આ મમરા સાંજ માટે એકદમ પરફેક્ટ બની શકે છે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ પવાના આપવા હોય તો આ મમરા બટેકા ચોક્કસથી આપી શકાય એવા છે.
તો સરસ રીતે મિક્સ કરી દીધા બાદ આપણા મમરા બટેકા બનીને તૈયાર થઈ ગયા છે. કોથમીર ભભરાવી દઈશું અને અડધા લીંબુનું રસ આપણે એડ કરી દઈએ તો એકદમ ટેસ્ટી, ચટપટા અને ભેળને પણ ટક્કર મારે એવા મમરા બટેકા બનીને રેડી થઈ ગયા છે. આ રેસિપીને ટ્રાય કરો અને આ રેસિપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.